સાપુતારા, વઘઈ, ડાંગ જિલ્લામાં ગુરુવારે ચક્રવાતે અનેક ગામોમાં ઘરના પતરા ઉડાડ્યા તો શાળાના મકાનને નુકસાન પહોંચાડ્યું હતું. તો તોતિંગ વૃક્ષ તેમજ વીજપોલ ધારાશાહી થતા અંધારપટ છવાયો હતો, તેમજ માર્ગો પણ અવરોધાયા હતા. ઘરોની નુકસાનીને લઈ વહીવટી તંત્ર દોડતું થયું હતું.
ડાંગ જિલ્લામાં ગુરુવારે અનેક ગામોમાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદ અને ચક્રવાતને પગલે ખાના ખરાબી સર્જાઈ હતી, જેમાં આહવા તાલુકાના સોનગીર, બિલમાળ, દેવીના માળ વિસ્તારમાં ચક્રવાતે અનેક તોતિંગ વૃક્ષો સહિત વીજપોલ ધરાશાયી થતા ભારે નુકસાન પહોંચ્યું હતું. જ્યારે સોનગીર ગામે ચક્રવાતી તોફાન સર્જાતા અનેક ઘરોના છાપરા ઉડી જતા અનાજ સહિત રાચ રચીલું પડી જતા આદિવાસી પરિવારોની કફોડી સ્થિતિ સર્જાઈ હતી. આ ઉપરાંત વઘઈના શિવારીમાળ ગામમાં પૂર્વ વઘઈ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બલવંતભાઈ દેશપ્રમુખના જણાવ્યા મુજબ ગામમાં ભારે પવનના કારણે આદિવાસી પરિવારના 100થી વધુ ઘરોના પતરા ઉડી જતા ભારે નુકસાન થયું છે. જ્યારે અમુક ઘરો ધ્વસ્ત થઈ જતા ગરીબ આદિવાસી પરિવારોને રોવાનો વારો આવ્યો છે. ઉપરાંત શિવારીમાળમાં આખું ઘર જમીનદોસ્ત થતા પરિવારને ઈજા પહોંચી હતી. ડાંગના ભેંસકાતરી, કિરલી, વારસુના, કલમવિહીર, ચિંચોડ, સાકરપાતળ, નાનાપાડા, ટેકપાડા સહિત અનેક ગામોમાં ભારે પવને તારાજી સર્જી હતી. કિરલી ગામે પણ 33 જેટલા ઘરના પતરા ઉડી જતા પરિવારોએ નુકસાની ભોગવવાનો વારો આવ્યો હતો.
અમારા શિવારીમાળ ગામે અંદાજિત 3એક વાગ્યાના સુમારે અતિશય ભારે પવન ફૂંકાતા જે ચક્રવાત વાવાઝોડું આવેલું હતું, તેમાં અમારા ગામની 800 જેટલી વસ્તી ધરાવતા ગામમાં 70થી 80 ઘરોના પતરા ઉખડી જવા પામેલ છે અને સાથે સાથે એક મકાન જે સંપૂર્ણ રીતે જમીનદોસ્ત થઈ ગયેલ છે.
કલેક્ટર MI Patel તેમજ ચૂંટણી મામલતદાર મેહુલ ભરવાડે ડિઝાસ્ટરની ટીમ સહિત તંત્રને આદિવાસીઓને થયેલી નુકસાની અંગે સર્વે હાથ ધરવા સૂચના આપી હતી.